તો જય માતાજી બધા મિત્રોને, રામ રામ મિત્રો. મિત્રો, ફરીથી આપણે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો મિત્રો, પાછળ તમે ભેંસો આપણી જોઈ રહ્યા છો, એ ભેંસો પાણીની અંદર બેઠેલી છે. તો પાણીની અંદર ભેંસો બેઠેલી છે તો બહાર નથી નીકળતી. તો આપણી પાસે જે માણસ રાખેલો છે એ ભાઈ અંદર જાય છે ભેંસો લેવા માટે. તો ભેંસો બહાર કાઢીને આવશે. તો વિડીયોમાં છેલ્લે સુધી તમે બનેલા રહેજો. મિત્રો, ભેંસો પાણીની અંદર જાય એટલે એને કાઢવી કેટલી મુશ્કેલી હોય છે. અત્યારે વરસાદની સિઝન છે તો પણ ભેંસો પાણીની બહાર નીકળતી નથી. તો મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી બને રહેજો અને નવા જે કોઈ ભાઈ આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને આ જે બે ભેંસો તૈયાર છે એ પણ હું તમને દેખાડીશ વિડીયોની અંદર. તો મિત્રો, આવી રીતના કંઈક હોય છે. ભેંસો પાણીની અંદર જાય એટલે બહાર એને કાઢવી ઘણી બધી મુશ્કેલ હોય છે. તો ભેંસો બહાર નીકળે એટલે હું તમને દેખાડું. અને બે ભેંસો હાલમાં અત્યારે તૈયાર છે એ પણ દેખાડીશ. તો મિત્રો, ભેંસો કેવી રીતના પાણીની બહાર નીકળે છે એ પણ તમે જોજો. તો જુઓ મિત્રો, હવે ભેંસો નીકળે છે પાણીની બહાર. પાણીમાં ફરજિયાત અંદર જવું જ પડે છે, ડેલી સર્વિસ. ને પાણી પણ ઘણું બધું ભરેલું છે. ખાલી 2 થી 5 ભેંસો નીકળી આવે તો બધી ભેંસો નીકળી આવે, પણ જે આગળની ભેંસો હોય છે એ જ પાણીની અંદર બેસી જાય એટલે બધી ભેંસો નીકળે નહીં. હવે તમે જોઈ લો કે આટલી ભેંસો નીકળે છે ને બારે, તો પાછળવાળી બધી ભેંસો બારે નીકળી આવશે. અને આ છે પહેલા વેતરની ગાભણ. હું વ્યવસ્થિત રીતે તમને દેખાડીશ, અત્યારે તમે ખાલી જોઈ લો. 2 દિવસની અંદર વ્યાઈ જશે. તો એ ભેંસ પણ અત્યારે આજકાલમાં વ્યાવાની જ છે. અને આ ભેંસ પણ 8 મહિનાની ગાભણ છે. અત્યારે હાલ એની દવાઈ પણ ચાલુ છે. મિત્રો, ફાઇનલી આપણી ભેંસો પાણીથી બહાર નીકળી આવી. હજી ઘણી બધી ભેંસો પાછળ પણ છે. આટલી ભેંસો નીકળી આવીને એટલે બધી ભેંસો એક એક કરતી બધી ભેંસો બહાર નીકળી આવશે. તો મિત્રો જુઓ, આગળની ભેંસો બધી નીકળી ગઈ, પાછળ એક એક ભેંસ બધી એમ એમ કરીને નીકળી આવશે. અને આ છે સિંધણ, અત્યારે હાલ 8 મહિનાની ગાભણ છે. પૂરી લાઈન કરીને બધી ભેંસો નીકળી આવશે. પહેલે ફરજિયાત અંદર જવું જ પડે કાઢવા માટે. તો આ અમારો ડેલીનું રૂટિન થઈ ગયો છે કે એકવાર તો ભેંસોની અંદર જઈને ફરજિયાત ભેંસો પાણીમાંથી કાઢવી જ પડે. અને જે મિત્રો જોડાયેલા છે એ મિત્રો જોડાયેલા રહેજો. આપણા વિડીયો અપલોડ ઓલરેડી થતા જ હોય છે, પણ થોડોક ટાઈમ લાગતો હોય છે, કારણ કે મારે ડેલી સર્વિસ ભેંસો ચારવા માટે નથી જવાનું હતું.
એટલે મારે જ્યારે પણ ભેંસો ચારવાનો હોય છે ત્યારે હું વિડીયો બનાવું છું અને એના પાછલા દિવસે આપણે વિડીયો અપલોડ પણ કરીએ છીએ. તો નવા કોઈ ભાઈ હોય તો એ પણ સબસ્ક્રાઈબ કરજો. અને આજે પહેલી ભેંસ આવે છે એ ગાભણ છે, અત્યારે 2-4 દિવસની અંદર અંદર વિયાઈ જશે. અને આજે આપણા સામે બુલ તમે જોઈ રહ્યા છો, અત્યારે હાલ આપણા પાસે બે બુલ આ તૈયાર થઈ રહ્યા છે. એક ભૂરો બુલ છે અને એક આ બ્લેક છે. તો મિત્રો ખાસ કોમેન્ટ કરજો, કારણ કે બે બુલ આપણે શોખથી જ રાખેલા છે. તો બે એનો નસલ સારો છે. રૂપ તો બ્લેક બુલ છે એનું રૂપ વધારે છે. અને આ ખડેલી છે એ પહેલો વેતર ગાભણ છે 8 મહિનાની. અને આ ભેંસ પણ અત્યારે હાલ ગાભણ છે 8 મહિનાની. હજી તો વરાક ઉપર થોડી થોડી ઉતરે છે. તો મિત્રો વિડીયો તમને ગમે તો એક સારી કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા આવનારા વિડીયો તમે જોઈ શકો. કંઈક ને કંઈક તમને આપણા વિડીયોની અંદર જાણવા પણ મળતું રહેશે. મિત્રો આ છે પહેલા વેતરની ખડેલી જે અત્યારે હાલ તૈયાર છે. તો એનું હું અડર ક્વોલિટી સારી રીતે તમને દેખાડું. તો મિત્રો આગળથી કંઈક એની અડર ક્વોલિટી આવી રીતના છે. આચર પણ એકદમ માપના છે. પાછળથી પણ તમે જોઈ શકો છો. તો મિત્રો પાછળથી આવી રીતના છે અને અડર ક્વોલિટી પણ તમારી નજરની સામે છે. સિંગ ક્વોલિટી સારી છે એકદમ. થોડીક લોહી પાણી નબળી રહી ગઈ છે. લોહી પાણી નબળી રહેવાનું કારણ મિત્રો એક જ છે કે થોડીક બીમાર પડી, તેના કારણે પછી લોહી કરવો એ ઘણું અઘરું પડી ગયું. અને સામે પણ તમે સિંગ ક્વોલિટી એની જોઈ શકો છો, એકદમ રાઉન્ડ સિંગ છે અને વરાકમાં પણ સારી છે. થોડીક નબળી પડી ગઈ છે, પણ એ તો વિયાઈ જશે એટલે આપણે ફૂલ અને જાગરી કરશો એટલે સારી થઈ જશે. અને મિત્રો કોમેન્ટ પણ કરજો કે ખડેલી તમને કેવી લાગી. અને બીજી પણ છે ખડેલી બીજા વેતરની અંદર, એ પણ હું તમને દેખાડીશ. એ પણ ગાભણ જ છે, એ પણ 2-4 દિવસની અંદર અંદર વિયાઈ જશે. અને આ પણ 2-4 દિવસની અંદર અંદર વિયાશે. આ છે બીજા વેતરની ખડેલી, તો એનું પણ તમે અડર ક્વોલિટી જુઓ.
પાછળથી તમને દેખાડી દઉં. એ પણ 4-5 દિવસની અંદર અંદર વ્યાઈ જશે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો, જેથી કરીને તમને પૂરેપૂરી સંપૂર્ણ માહિતી મળતી રહે. અને જે ભાઈ નવા આવ્યા તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, એટલે અવનવા તમને વિડીયો જોવા મળતા રહે. તો મિત્રો, આ રીતના કંઈક એનો અડર ક્વોલિટી છે. હજુ 2-4 દિવસ આરામથી લેશે વિયાવાને. બીજા વેતરની છે. લોહી પાણી સારી એવી બનેલી છે. મિત્રો, વિયાઈ જશે એટલે આપણે વિડીયો અપલોડ કરશું. તો ફરી મળીએ આપણે નવા વિડીયોની સાથે. જય માતાજી બધા મિત્રોને.